જય માતાજી મિત્રો. તમે જે Hyundai i20 જોઈ રહ્યા છો, Hyundai i20 વેચવાની છે. ડીઝલ વેરિયન્ટ ગાડી છે. 2019નું મોડલ છે, 11મો મહિનો છે, બોટાદ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. આ i20 વેચવાની છે, એસ્ટા વર્ઝન છે, ડીઝલ વેરિયન્ટ ગાડી છે, સેકન્ડ ઓનરની ગાડી, ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે i20 ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે i20 ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. મહાદેવ મોટર્સમાં રાજકોટ તમને ગાડી જોવા મળી રહેશે i20. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ મહાદેવ મોટર્સની મુલાકાત લઈ શકો છો. રાજકોટ 2019નું મોડલ છે, i20 elite version, Asta version છે, ડીઝલ વેરિયન્ટ ગાડી. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 72658વાળા તે ભાઈના નંબર છે. તમે તેમને ફોન કરીને i20 ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે i20 વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને ગાડીનો ફૂલ વીમો શરૂ છે, સેકન્ડ ઓનરની ગાડી, white colour, company colour, non accident ગાડી, બોટાદ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ છે. અત્યાર સુધીમાં આ ગાડી 87,000 કિલોમીટર ચલાવેલી છે, જેન્યુન કિલોમીટર છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 6,90,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, ટેબલ પર ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો i20 ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય અને જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કે વિડીયો બનાવવાનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.